પપ્પા, આ કયું બોક્સ? આ તો મેં ક્યારે જોયું નથી.
બેટા, તું નાનો હતો ને ત્યારથી તારા લાઈફના દરેક સ્ટેજ પર મેં તને એક એક ચાવી આપી છે. આ જો, તું સાવ નાનો હતો ત્યારે તારી આ રમકડાની ચાવી, તું સહેજ મોટો થયો એટલે આ તારી સાયકલની ચાવી, તું કોલેજ જતો થયો એટલે આ તારી બાઇકની ચાવી, અને તું ઘર સંભાળતો થયો એટલે આ તારી કબાટની ચાવી.
હા, તો ખબર છે પપ્પા, પણ આ બધું તમે બહુ સાચવ્યું.
હમ પણ હજી એક ચાવી આપવાની બાકી છે. આ તારી આવનાર પેઢીઓની ચાવી, એટલે કે તારા ઘરની ચાવી.
Thank you પપ્પા.
આ ફાધર્સ ડે પર જેમણે આપણા સપનાને આંખો અને પાંખો આપી એવા પપ્પાને thank you કહીએ. જેમણે આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું એમની સાથે હવે નવા ઘરમાં ગૃહપ્રવેશ કરીએ.